તો અમરેલી જીલ્લામાં ફરી એકવાર છવાયો છે મેઘાવી માહોલ. ત્યારે વહેલી સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા. ત્યારે પંથકમાં અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ત્યારે આંકડિયા, અમરાપુર, કુકાવાવ જેવા વિસ્તારોમાં થયો છે વરસાદ. ત્યારે ધીમી ધારે વરસાદ વરસતા પંથકના ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો, તો વાતાવરણમાં પણ ઠંડક પ્રસરતા લોકોને ગરમીથી રાહત મળી. મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી. અમરેલી જીલ્લામાં ફરી એકવાર છવાયો છે મેઘાવી માહોલ. ત્યારે વહેલી સવારથી જ આકાશમાં પણ કાળા ડિબાંગ વાદળો દેખાયા. ત્યારે પંથકમાં અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. ત્યારે આંકડિયા, અમરાપુર, કુકાવાવ જેવા વિસ્તારોમાં જોવા મળ્યો છે વરસાદ. ત્યારે ધીમી ધારે વરસાદ થતા પંથકના ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય. અમરેલીમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે, ત્યારે ફરી એકવાર મેઘાવી માહોલ જોવા મળ્યો છે. ત્યારે વહેલી સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા છે. ત્યારે પંથકમાં અનેક વિસ્તારોમાં ધીમી ધારે શરૂ થયો છે વરસાદ. ત્યારે આંકડિયા, અમરાપુર, કુકાવાવ જેવા વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જોવા મળ્યો. ત્યારે ધીમી ધારે વરસાદ થતા પંથકના ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો.